Botad જિલ્લાના અણીયાળી ગામથી બોટાદને જોડતા રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, જેના કારણે રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. રસ્તાઓ પર ખાડાના કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. લોકો તાત્કાલિક રોડનું સમારકામ કરવાની માંગ કરી રહ્યા છે.
Botad જિલ્લાના રાણપુર તાલુકાના અણિયારી કાઠી ગામથી પાળિયાદ અને બોટાદને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે. વરસાદને કારણે આ રોડ વધુ ધોવાઈ ગયો છે, જેના પર મસમોટા ખાડાઓ પડી ગયા છે અને રોડ એકદમ ભંગાર હાલતમાં છે. આ રોડ પરથી દરરોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. ખાસ કરી બોટાદમાં હીરા ઘસવા જતા રત્ન કલાકારો, ખેડૂતો અને વિદ્યાર્થીઓ આ માર્ગનો ઉપયોગ કરે છે. ખરાબ રસ્તાના કારણે આ સૌને ભારે મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવો પડે છે. અણિયાળી કાઠી ગામથી પાળિયાદ, સુરેન્દ્રનગર અને બોટાદને જોડતો આ રોડ ગ્રામજનો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રોડની બિસ્માર હાલત ગામના લોકો માટે ચિંતાનો વિષય બની છે. જ્યારે ગામમાં કોઈ ઇમરજન્સી કેસ હોય કે ડિલિવરી કેસ હોય, ત્યારે આ ખરાબ રસ્તો દર્દીઓ માટે વધુ પરેશાની ઊભી કરે છે. સમયસર હોસ્પિટલ પહોંચાડવા પણ અવરોધ ઊભા થાય છે.
મોટા મોટા ખાડાઓ છે રસ્તામાં, ક્યાંય હાલે એવી ગાડી નથી. બે વાહન આવતા હોય ને તો આમ ભીંસો ભીંસ તારવવાની જગ્યા નથી થતી. બોલો સાહેબ, એવું છે.
કેવી તકલીફ કેવી પડે?
અરે તકલીફ, આ ડબલ વાહન આવે ને તો સાહેબ હેરાનગતિ છે. ડબલ વાહન આમાં હાલી નથી શકતા. આ કાસો એક રસ્તા જેવું થઈ ગયું છે. લ્યો.
માર્ગ પરના મોટા ખાડાઓના કારણે અકસ્માતોનું પ્રમાણ પણ વધ્યું છે, જે લોકોની સુરક્ષા માટે મોટો ખતરો બની રહ્યું છે. વાહન ચાલકો અને રાહદારીઓ બંને જોખમમાં મુકાય છે.
અણિયાળીથી Botad જવામાં રસ્તો બહુ ખરાબ છે, માટે આ રસ્તાનું કાંઈક કરો. એટલા બધા ખાડા છે કે અહીંથી ત્યાં પસાર કરવામાં છે બહુ તકલીફ પડે છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો આપણે Botad પહોંચવા માટે બહુ તકલીફ ભોગવવી પડે છે. તો અમારી એવી અપીલ છે કે આ રસ્તાને સારા રાખો. અને વાહનોમાં એટલી નુકસાની થાય છે, ખાડા જ એવડા મોટા છે અને અહીંયા કોઈ સંભાળ લેતું નથી.
ગામના આગેવાનો દ્વારા અંગે અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.